છેલ્લા એક મહિનાથી શિક્ષણ વિભાગ દ્વારા અભ્યાસ કરતા તમામ બાળકોના ઓનલાઈન શિક્ષણ શિષ્યવૃત્તિની કામગીરી માટે ફરજીયાત આધાર કાર્ડ મોબાઈલ નંબર બેંક પાસબુક અને રેશન કાર્ડના નંબર સાથે અપડેટ કરીને એની રસીદ જમા કરાવવાની ફરજ પાડવામાં આવી છે અને પછી જ એમની સ્કોલરશીપ જમા થશે એવી સૂચના આપવામાં આવી છે જેને લઈને વાલીઓ પોતાના બાળકોને લઈને આધાર સેવા કેન્દ્રો પર જાય છે ત્યારે આદિવાસી વિસ્તારોમાં ઘણી જગ્યાએ આધાર સેવા કેન્દ્રો ચાલુ હાલતમાં નથી અમારા ડેડીયાપાડા વિસ્તારની જ વાત કરીએ માત્ર આઈસીડીએસ એક આધાર સેવા કેન્દ્ર ત્યાં ચાલુ છે અને ત્રણ ગ્રામ પંચાયતોમાં ચાલુ છે અને એની સિવાયના મામલતદાર બીએસએનએલ પોસ્ટ ઓફિસ એસબીઆઈના આધાર કેન્દ્ર બંધ છે અને કારણે અનેક લોકો પોતાના બાળકોને લઈને રાત્રિના દરમિયાન આવે છે ત્યાં જ રાતોવાસ કરે છે અને બીજા દિવસે દોઢસો થી બસોથી પણ વધારે લોકો લાઇન પર ઉભા રહે છે સર્વર ડાઉન હોવાના કારણે માત્ર પચાસથી સાહીઠ આધાર કાર્ડ જ અપડેટ થાય છે જેના કારણે છેલ્લા એક મહિનાથી ઘણા વાલીઓ અને ઘણા શિક્ષકોની રજૂઆત અમારી સમક્ષ આવી છે અમે અગાઉ પણ ઓગણત્રીસ ચાર બે હજાર ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ પ્રાંત અધિકારીશ્રીને તીસ આઠ બે હજાર ચોવીસના રોજ નર્મદા શ્રીને આ બાબતની રજૂઆત કરી છે કે વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ કરવામાં આવે જેથી કરીને લોકોની આ સમસ્યાનું આપણે નિરાકરણ લાવી શકીએ છતાંય કોઈ પણ જાતની નવા આધાર કેન્દ્ર ચાલુ કરવાની તજવીજ કરવામાં આવી નથી જેના કારણે લોકોને ઘણી સમસ્યાનો આજે સામનો કરવો પડે છે આજે આપણે ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ ગુજરાત મોડલની વાત કરીએ છીએ પણ આવી રીતના જે આદિવાસી વિસ્તારોમાં અનેક લોકો એક મહિનાથી લાઇનો પર રહી છે અઠવાડિયા બાદ એનો નંબર આવે છે રાત્રિવાસો કરે છે જે ખૂબ જ ગંભીર બાબત છે તેના કારણે અમે આવનાર દિવસોમાં વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ થાય અને આધાર અપડેટની કામગીરી પૂર્ણ થાય લોકોની સમસ્યાનું નિવારણ આવે એ પ્રકારની અમે સરકાર સમક્ષ આજે માંગ કરીએ છીએ અને રજૂઆતો પણ આજે ગાંધીનગર કક્ષાએ અમે કરવા જઈ રહ્યા છીએ આધાર આધાર કાર્ડ એટલી બધી ચીવટથી કાળજી રાખવી પડે છે ક્યાંક નાની અમથી પણ કોઈક અધૂરી માહિતી હોય એ રહી ના જાય પૂરેપૂરી ટોટલી જેટલી પણ માહિતી આધાર કાર્ડમાં જે જોઈએ એટલે એ જોઈએ છે એમાં જે ટેકનિશિયન હતો એ કોઈક ન કોઈક કારણસર એનાથી એકાદ ભૂલ થઈ ગઈ ભૂલ એ ક્યાં પકડાય બેંગ્લોર પકડાય એ નહીં એને તાત્કાલિક કોઈ બીજા અહીંના અધિકારી કે બીજા કોઈ અધિકારી ત્યાં બેંગ્લોરથી જ એનો એને એક વર્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો આ ટેકનિશિયનને તાત્કાલિક હવે નવો ત્યાં કોને મૂકો તો એ જ દરમિયાન આ થોડી લોકોને તકલીફ પડી અહીંયાથી બીજી વ્યવસ્થા કરી જ છે અહીંયા રાચીપુલાના માણસો જાય છે પણ હવે ત્યાં કાયમ કાયમી માટે નવા ભરતી જ્યાં સુધી ના થાય ત્યાં સુધી આ થોડો પ્રોબ્લેમ રહેવાનો છે પણ અમે બધા એવું કીધું છે કે લોકોને તકલીફ ના પડવી જોઈએ અને કોઈ ને કોઈ વ્યવસ્થા તાત્કાલિક